Ahmedabad indore highway ઉપર કણભાના ચાંદિયલ ગામ પાસે પૂરપાટ આવતી કાર બાઇકને ટક્કર મારી ટ્રકમાં ઘૂસી ગઈ હતી, જેમાં કારમાં સવાર ચારમાંથી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Ahmedabadindorehighway ઉપર કણભાના ચાંદિયલ ગામ પાસે પહેલી જૂનના રોજ પૂરપાટ ઝડપે આવી રહેલી કાર બાઇક ચાલકને અડફેટે લઈને રોડની બાજુમાં ઊભેલી ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં કારમાં પાછળ બેઠેલા એક યુવકનું મોત થયું છે, જ્યારે ત્રણ યુવક ઇજાગ્રસ્ત થયા હતા. યુવકો મિત્રની આઈસ્ક્રીમની દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે ઇન્દોરથી અમદાવાદ આવી રહ્યા હતા. કારમાં બેઠેલી ત્રણ વ્યક્તિને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે, જેમાંથી કાર ચાલક બેભાન અવસ્થામાં મળ્યો હતો. કણભા પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મધ્યપ્રદેશમાં રહેતો અજય રાજપૂત નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. અજયના મિત્ર પુષ્પક યાદવની અમદાવાદના સેટેલાઇટમાં આવેલી આઈસ્ક્રીમની દુકાનનું ઉદ્ઘાટન હોવાથી અજય, પુષ્પક, રજ્જુ ગૌડ અને રાહુલ રાજપૂત સહિત ચાર મિત્રો ઇન્દોર મધ્યપ્રદેશથી અમદાવાદ આવવા નીકળ્યા હતા, જેમાં પુષ્પક કાર ચલાવતો હતો. પહેલી જૂનની વહેલી સવારે તેઓ ઇન્દોરથી નીકળ્યા હતા. બપોરના સમયે ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર પહોંચતા કણભામાં ચાંદિયલ ગામ પાસે પુષ્પકે કાર પૂર ઝડપે ચલાવીને ટ્રકની પાછળ કાર ઘુસાડી હતી. આ અકસ્માતમાં અજય, રાહુલ અને પુષ્પકને ઈજા પહોંચી હતી, જ્યારે પાછળ બેઠેલા રજ્જુ ગૌડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્રણેય ઈજાગ્રસ્ત મિત્રોને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ ગયા છે. આ અકસ્માતના બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં પૂર ઝડપે આવી રહેલી કારે એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો. ત્યારબાદ કાર ટ્રકમાં પાછળ ઘૂસી ગઈ હતી. કારમાં બેઠેલા લોકોને આસપાસના લોકોએ કારમાંથી બહાર કાઢ્યા હતા. કાર ચાલક પુષ્પક સામે કણભા ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. જોકે કાર ચાલક પુષ્પકને ગંભીર ઈજા થઈ હોવાથી હજુ તે બેભાન અવસ્થામાં છે.